નમસ્કાર દર્શક મિત્રો, TalkWithBhavnagarમાં હું છું Nitin Soni. વિશ્વની સૌથી મોટી લોકશાહી ધરાવતો દેશ એટલે ભારત, અને આ જે ભારતની લોકશાહી છે એની પ્રક્રિયા છે, ચૂંટણી કરવામાં આવે છે, મતદાન કરવામાં આવે છે અને મતદાનથી પોતાનો ઉમેદવાર નક્કી કરવામાં આવે છે, જે પ્રજાનો સેવક બનતો હોય છે. પરંતુ આજે આપણે વાત કરવી છે ભાવનગરની. ભાવનગરના કહી શકાય કે અક્ષર પાર્ક જે વિસ્તાર આવેલો છે ને ત્યાં આગળ ઝાંસીની રાણીની જે સ્કૂલ આવેલી છે ત્યાં આગળ વિદ્યાર્થીનીઓ અભ્યાસ કરી રહી છે. આમ તો ખરા અર્થમાં ઝાંસીની રાણી આ યુવતી દીકરીઓ પણ છે એવું કહી શકાય. અને અહીંયા આજે બાળ સંસદની ચૂંટણી થઈ રહી છે. આપણે આ સ્કૂલમાં આવી પહોંચ્યા છીએ અને અત્યારે હાલ મતદાન ચાલુ છે. પરંતુ ચોક્કસપણે કહી શકાય કે બાળકોમાં રાજકારણ પ્રત્યેની રુચિ જાગે, એવું પણ કહી શકાય કે રાજકારણમાં સ્વચ્છ અને સારી પ્રતિભા ધરાવતા લોકોની જરૂર છે અને એટલા માટે બાળકોને નાનપણથી જ રાજકારણનું સિંચન કરવા માટે થઈને આ બાળ સંસદ ચૂંટણી યોજવામાં આવી છે. કેવા પ્રકારની આ ચૂંટણી છે, કઈ રીતે વિદ્યાર્થીનીઓ ભાગ લઈ રહી છે, આ બધી જ વિગત આપણે જાણીશું આ અહેવાલમાં.
સામાજિક વિજ્ઞાનમાં લોકસભા, વિધાનસભા, ગ્રામ પંચાયત વગેરે બંધારણનો અભ્યાસ કરવાનો આવે છે. તો એ શૈક્ષણિક વિષયને લઈને દર વર્ષે અમારી શાળામાં બાળ સંસદ ચૂંટણીનું આયોજન કરવામાં આવે છે. વિદ્યાર્થીઓને માત્ર કોઈ એકમ ભણાવવા કરતાં પણ જેમને પ્રત્યક્ષ અનુભવ થાય તો એ વધારે સારું અસરકારક શિક્ષણ એ મેળવી શકે છે. તો વિદ્યાર્થીઓને પ્રત્યક્ષ અનુભવ કરવા માટે અમે શાળામાં બાળ સંસદ ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું છે. જે રીતે લોકસભા, વિધાનસભાની ચૂંટણીનું જાહેરનામું પ્રસિદ્ધ થાય એ જ રીતે અમે 1 જુલાઈ 2025ને સોમવારના રોજ બાળ સંસદ ચૂંટણીનું જાહેરનામું પ્રસિદ્ધ કર્યું હતું અને ત્યારબાદ શાળાના વિદ્યાર્થીઓ દ્વારા ઉમેદવારી નોંધાવવામાં આવી. ઉમેદવારી નોંધાવ્યા બાદ એ ઉમેદવારી પત્રને માન્ય અને અમાન્ય રાખવામાં આવ્યા. કુલ બાળ સંસદ ચૂંટણીમાં 16 ઉમેદવારને માન્યતા આપવામાં આવી છે. ધોરણ 5થી 8ના વિદ્યાર્થીઓ એમાં મતદાન કરી રહ્યા છે. આજે 5 જુલાઈ 2025ને શનિવારના રોજ મતદાન પ્રક્રિયા શરૂ છે અને મતદાન પૂર્ણ થયા બાદ આજે જ તે પરિણામ જાહેર કરવામાં આવશે અને સૌથી વધારે જેમને મત મળશે એ વિદ્યાર્થી શાળાના જીએસ બનશે અને બીજા ક્રમે જે મત મેળવશે એ વાઇસ જીએસ બનશે. ત્યારબાદ જીએસ અને વાઇસ જીએસના માર્ગદર્શન નીચે શાળામાં વિવિધ પ્રવૃત્તિઓ કરાવવા માટે અલગ અલગ કમિટી બનાવવામાં આવશે. શાળામાં પ્રાર્થના કરવાની હોય, પ્રવાસનું આયોજન કરવાનું હોય, મધ્યાહન ભોજન અમારે દરરોજ પીરસવાનું હોય છે, વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો કરવાના હોય છે. તો આ દરેક કાર્યક્રમમાં વિદ્યાર્થી સહભાગી બને, કાર્ય કરે, નેતૃત્વ કરે, એના માટે અમે વિદ્યાર્થીઓની કમિટી બનાવીએ છીએ. તો બાળ સંસદ ચૂંટણીના આયોજન બાદ અમે એમાં વિદ્યાર્થીઓનું જે સૌથી વધારે મત મળશે એવી દીકરીઓને અમે કમિટી બનાવીશું અને શાળાના દરેક કાર્યમાં એ સહભાગી બને એવું અમારું બાળ સંસદ ચૂંટણીનું આયોજન છે.
મતદાનની પ્રક્રિયા કેવી છે અત્યારે?
આજરોજ અમે 4 મતદાન મથક બનાવ્યા છે. એ મતદાન મથકમાં વિદ્યાર્થીઓ દ્વારા જ તે પ્રિસાઇડિંગ ઓફિસર હોય, પોલિંગ ઓફિસર હોય, મહિલા પોલિંગ હોય, એ વિદ્યાર્થીઓનો સ્ટાફ છે. એમને અગાઉ અમે ટ્રેનિંગ આપેલી હતી કે ભાઈ આ રીતે આપણે મતદાનની પ્રક્રિયા કરાવવાની છે. અને આપે આજે જોયું છે કે સમગ્ર સંચાલન એ વિદ્યાર્થીઓ જ કરી રહ્યા છે, જેથી વિદ્યાર્થી પણ એ ભવિષ્યના આપણા મતદાતા છે, ભારતનો નાગરિક છે, એ પણ સમગ્ર ચૂંટણી પ્રક્રિયાથી વાકેફ થાય એવો અમારો હેતુ છે.
અમારી શાળામાં એક ચૂંટણી નોંધાવી છે, તેમાં મેં પણ ભાગ લીધો છે. જેમ કે બધા ગામડામાં, દેશોમાં જેમ ચૂંટણી થાય તેમજ અમારી નિશાળમાં થઈ છે. અમારી નિશાળમાં જો જીએસમાં, જીએસ એટલે કે જેના મત વધારે હોય અને જેને એની પછીનો ઓછો મત હોય તે વાઇસ જીએસ બને છે અને જે ન બને તે છે ને એને કમિટી બનાવે છે. એક કમિટી બનાવે છે જેમાં પ્રાર્થના કમિટી અને મધ્યાહન ભોજન કમિટી, કાર્યક્રમ કમિટી, જે એવી કે એવી કમિટી બનાવે છે. જો મેં જીએસ બની તો આ બધું બધું હું સંભાળી લઈશ.
મેં આ ચૂંટણીમાં ભાગ લીધો છે, કેમ કે હું આ શાળાને સ્વચ્છતા અને ધ્યાન રાખવા માટે મેં આ ચૂંટણીમાં ભાગ લીધો છે અને ગામડામાં અને શહેરમાં ચૂંટણી થતી હોય એટલે મેં આ શહેરમાં શાળામાં ચૂંટણીમાં ભાગ લીધો છે.